કોંગ્રેસ ઉમેદવાર જેની ઠુમ્મરનું મત રૂપી મામેરું. અમરેલી જિલ્લાના મોલડી ગામે લોકોનો સારો પ્રતિસાદ મળ્યો.
ના, મોલડી ગામે આ મામેરું તો ન કહી શકાય, પણ મતરૂપી મામેરું ભરવાનો કોલ આપ્યો, એની સાથે સાથે જે થોડો ઘણો પ્રેમ મારી ઉપર દર્શાવવા માટેનો પ્રયત્ન ગામે કર્યો, ત્યારે આ તકે ગામની ખૂબ આભારી છું. આવનારા સમયમાં ચૂંટણી લડવા માટેની હિંમત પૂરી પાડી છે, ચૂંટણી લડવા માટે સહકાર પૂરો પાડી પાડીશું એવી નેમ સાથે ગામ લોકોએ આજે ખૂબ ઉત્સાહભેર, ઉમળકાભેર, ઢોલ નગારા, શરણાઈઓ સાથે સ્વાગત કર્યું છે. ત્યારે આ તકે સાવરકુંડલા તાલુકાના મોલડી ગામનો ખૂબ આભાર વ્યક્ત કરું છું.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.